સુરતની સેવાકીય સંસ્થા અશ્વિની કુમાર વૈધ રાજ ખાતે શ્રાદ્ધ પક્ષ નિમિત્તે કરવામાં આવી હતી તર્પણ વિધિ હિન્દુ શાસ્ત્રો વિધિથી થી મૃતકો માટે કરાયું શ્રાદ્ધ આ સંસ્થા વિના છેલ્લા ચોવીસ વર્ષથી નાથ જાતના ભેદભાવ વિના

પાછવા મહિનામાં આર્ય સમાજ મંદિરમાં એમની શાંતિ માટે યજ્ઞ કરવામાં આવે છે ત્યારબાદ એ ફોટા મૂકી અંબા એમનું પ્રદર્શન કરવામાં આવે છે અને આ સંસ્થા દ્વારા બિનવર્ષી લાસોની અસ્થિઓનું વિસર્જન નાસિક કરવામાં આવે છે અને વર્ષ દરમિયાન પુષ્કર હરિદ્વાર અને સોમનાથ પ્રભાત પાતન જેવા તીર્થધામોમાં આ લોકોની મોક્ષની પ્રત્યે માટે પિંડદાન અને અસ્થિનું વિસર્જન કરવામાં આવે છે આ સંસ્થા દ્વારા